સત્યમ સેવા યુવક મંડળ દ્વારા સંચાલિત અંધ કન્યા છાત્રાલયની દીકરીઓને દુબઈ સ્થિત ચંદ્રિકાબેન તેમજ ભરતભાઈ રૂપારેલ દ્વારા છેલ્લા એક વર્ષથી દર બુધવારે ભાવતા ભોજન આપવાને આજે પચાસ બુધવાર પૂર્ણ થતા હોય દીકરીઓની ઈચ્છા પ્રમાણે દરેકને આજે એક વર્ષની ઉજવણીના ભાગરૂપે મધુરમ સ્થિત દર્શન હોટેલ ખાતે જમાડેલ અને આ દીકરીઓને પંજાબી, ચાઇનીઝ, ઢોસા વગેરે જમાડી અને ખૂબ આનંદનો માહોલ બન્યો હતો. આજે આ ભોજન દરમિયાન પાર્થ કોટેચા, ચાંદની કોટેચા તેમજ કૃષ્ણકાંતભાઈ રૂપારેલિયા, યતીનભાઈ કારિયા, ખ્યાતિબેન આડતિયા, મનસુખભાઈ વાજાની ટીમ, દીપલભાઈ રૂપારેલિયા વગેરે વગેરે હાજર રહ્યા હતા. પચાસ બુધવારથી જમાડતા હોવાથી ચંદ્રિકાબેન વતી દીકરીઓએ કૃષ્ણકાંતભાઈ, યતીનભાઈ અને પાર્થભાઈનું મનસુખભાઈ વાજા વતી સન્માન કરેલ. પાર્થભાઈ કોટેચાએ આ જે કાર્યક્રમ એક વર્ષથી ચાલે છે તેન બદલ દાતાશ્રીને અભિનંદન આપેલ અને દર્શન ધી રેસ્ટોરન્ટના સંચાલકો અને સ્ટાફને પણ ખૂબ અભિનંદન આપેલ હતા. માત્ર બિઝનેસ જ નહીં પરંતુ સુંદર સેવાકીય કાર્યો પણ ખૂબ સરસ રીતે રેસ્ટોરન્ટમાં દ્વારા થાય છે એ ખૂબ જ આવકારદાયક છે.
આ બેન અહીંયા ઢોસો ખાવો.
ઢોસા ભાવે? ઢોસા, ઢોસા ખાવે.
આવી ગયા, આવી ગયા. ચાલુ તો કરો. છાશ છે, છાશનો ગ્લાસ ભર્યો છો બાજુ. અહીંયા બેન, આ બેન, અહીંયા છાશનો ગ્લાસ. તક અમને મળી. દીકરીઓ ખૂબ આનંદ છે.
એ કે ગુજરાતી શાક બેઠા હતા. શાક ને રોટલી કે ગુજરાતી. પાવભાજી નો ભાવે? ઢોસા ભાવે? ઢોસા ઢોસા ભાવે? ગુજરાતીમાં કઈ નથી.
આવી ગયા, આવી ગયા. ચાલુ તો કરો. આ બેન અહીંયા ઢોસો ખાવો.
junagadhની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આજે દર્શન રેસ્ટોરન્ટ જે અહીંયા મધુરમ રોડ ઉપર આવેલું છે, ઘણા કામ સેવાના તો કરતા હોય પણ એક અનોખું, એક નોખું, એક સેવાનું કામ જેને કહી શકો, આ રેસ્ટોરન્ટ છેલ્લા ઘણા ટાઈમથી અંધ કન્યા શાળાની જે દીકરીઓ છે, દર બુધવારે જે મેનુ એ લોકો પસંદ કરે, અમારા યતીનભાઈ કારિયા એમના સન અને એમના ભત્રીજા જે છે કે જે આ રેસ્ટોરન્ટનું ધ્યાન રાખે છે, દર બુધવારે અને આ સેવાનું કામ જે છે એ અમારે દુબઈના અમારા ભરતભાઈ રૂપારેલિયા કે જે આપણા યતીનભાઈ છે એમના બનેવી સાહેબ પણ થાય છે, એમની ખાસ એવી સૂચના હતી અને એ બીડું જે છે એ યતીનભાઈ ઝડપી લીધું. દર બુધવારે એ દીકરીઓને એ જે મેનુ સિલેક્ટ કરે એ જ એને જમવાનું મોકલવાનું રેસ્ટોરન્ટમાંથી. એ બુધવાર નિયમિત કરતા કરતા આજે એ પચાસમો બુધવાર છે કે જે એ રૂટીન આજે પણ એ ટેક તૂટી નથી અને એ ચાલુ છે. એ નિમિત્તે આજે આ રેસ્ટોરન્ટની અંદર જ્યાં કસ્ટમર જ્યારે આપણને પૈસા દેવા માટે આવે ત્યારે તો આપણને બહુ સારું લાગે, પણ એક દુઆ લેવાનું જે કામ કરવાનું છે કે આજે એ જ ટેબલ ઉપર એમને એ બધા જે દીકરીઓ છે એમને આજે અહીંયા બોલાવ્યા, આજે અહીંયા ઇન્વાઇટ કર્યા અને આ રેસ્ટોરન્ટની અંદર આજે એ લોકો એમના ગેસ્ટ બની અને આજે અહીંયા આવ્યા છે. હું યતીનભાઈને, ભરતભાઈને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે સેવાનું કાર્ય તમે કર્યું છે એ ખરેખર એક નોંધનીય વાત છે અને આગળ પણ અવાને અવાજ જે કામ છે એ તમે કરતા રહ્યો અને તમને એ દુઆ જે છે એ આવી દુઆ તમને મળતી રહી, આ સેવાનું કાર્ય ચાલુ રહે. એની સાથે હું ખૂબ ખૂબ શુભેચ્છા આ દર્શન રેસ્ટોરન્ટના ઓનરને અને એમની આખી ટીમને એમને આપું છું, એમના સ્ટાફને પણ આપું છું કે એ જે રસોઈ પણ બનાવે છે એમાં પણ એ સ્વાદમાં ફેરફાર નથી કરતા. બહારથી આવેલા કોઈ કસ્ટમર હોય તો એના માટે પણ એ જ સ્વાદ છે અને આજે જ્યારે સેવાનું કામ કરવા જાય ત્યારે પણ એટલા જ દિલથી બનાવે છે. હું આ રેસ્ટોરન્ટના તમામ સ્ટાફને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અને ભવ્ય રામ મંદિર બનાવ્યું છે તેનું આજરોજ એક વર્ષ થઈ ગયેલ છે, ત્યારે આજરોજ ધોરાજીના જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ મહાઆરતી તથા ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવેલા હતા. અયોધ્યા ખાતે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ થયું હોય ત્યારે ધોરાજીમાં રામ ભક્તોના અનેરો ઉત્સાહ જોવા મળેલ અને ઠેર ઠેર ધાર્મિક કાર્યક્રમો મંદિરોમાં ઉજવવામાં આવ્યા હતા. ત્યારે ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા પણ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને મહેન્દ્રભાઈ પાડલિયાના વરદ હસ્તે મહાઆરતી પણ યોજાઈ હતી અને રામભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળેલ હતો. બાઇટ મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ને એક વર્ષ પૂરું થયું. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એને એક વર્ષ થતા પ્રથમ પાટોત્સવની ઉજવણી ધોરાજીની અંદર ઠેર ઠેર તમામ હિન્દુ મંદિરમાં જોવા મળે છે.
ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને ધોરાજીની ભક્તિમય જનતા, દરેકે દરેક મંદિરના જે ટ્રસ્ટીઓ સમગ્ર એક સાથે મળી અને આજે ભગવાન શ્રી રામની ધૂન, આરતી, પૂજા અર્ચના કરવામાં આવી છે. અત્યારે સ્વામિનારાયણ મંદિર, જૂના સ્વામિનારાયણ મંદિરમાં હું અત્યારે ઉપસ્થિત થયો હતો. અહીંયા તમામ ભક્તિમય વાતાવરણમાં તમામ અહીંયા જે સત્સંગીઓ અને બધા અહીંયા ઉપસ્થિત છે અને બધા રામધૂન બોલાવી ભગવાન સ્વામિનારાયણની તે આરતી કરી અને અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે. અને આ ઉત્સાહ અને આ પર્ટિક્યુલરલી આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવાથી અહીંની જનતામાં પણ ખૂબ ખુશી છે, કારણ કે જે કાયદાની જોગવાઈ મુજબ અશાંત ધારો લાગુ કરવાથી થવાથી અહીંયા હિન્દુ સમાજને એક સુરક્ષાની ભાવના એક એવી ગઠિત થઈ છે અને લોકોની અંદર અલગ પ્રકારની ખુશી છે. આજ ભગવાન શ્રી રામની પ્રથમ પાટોત્સવ, અયોધ્યા રામ મંદિરના નિર્માણ પછીના પ્રથમ પાટોત્સવમાં અલગ પ્રકારનો ઉત્સાહ સમગ્ર ધોરાજીમાં, સમગ્ર ગુજરાતમાં, દેશમાં જોવા મળે છે.
ગઈકાલે રઘુવંશીઓના શૌર્ય ગણાતા વીર દાદા જસરાજનો શૌર્ય દિન નિમિત્તે girnar રોડ ખાતે આવેલ લોહાણા મહાજનવાડીમાં રઘુવીર સેના દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયેલું હતું, જેમાં રઘુવંશી બહેનો ભાઈઓએ મોટી સંખ્યામાં સ્પર્ધામાં ભાગ લીધેલો હતો. સ્પર્ધાના અંતે વિજેતા લોકોને ત્યાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામ તેમજ પુરસ્કાર વિતરણ કરવામાં આવેલ હતો.
અહીંયા અહીંયા દાદા, અહીંયા જોજો, અહીંયા જો, અહીંયા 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 ભાઈ, અહીંયા જોજો ભાઈ, અહીંયા જોજો.
ત્રણ નંબરની ત્રણ નંબરની અંદર.
જી, તમારું નામ?
મારું નામ લીના ખખ્ખર. આજે વીરદાદા જસરાજનો શૌર્ય દિન છે. વીરદાદા જસરાજ અમારા લોહાણા સમાજના તો છે જ, એવું નહીં, પણ હિન્દુ સમાજના વીરદાદા જસરાજ પૂજાય છે. અને ત્યારે વીરદાદા જસરાજનો શૌર્ય દિન છે, ત્યારે વીરદાદા જસરાજનો શૌર્ય દિન શા માટે છે કે એને ગૌ માતાના રક્ષણ માટે પોતાના લગ્ન છોડી અને એ ગાયો માટે લડવા ગયા હતા. એ ગાય એ છે એ હિન્દુનું, આપણે હિન્દુ ગાયને માતા તરીકે પૂજે છે. એ ગૌ માતાના રક્ષણ માટે એ વીરદાદા જસરાજ પોતાના લગ્ન મૂકી અને ગયા અને ગૌ માતાના રક્ષણ માટે પોતાના પ્રાણ આપી દીધા છે. ત્યારે આજે વીરદાદા જસરાજનો શૌર્ય દિન છે. એટલે અમે લોહાણા મહાજન, લોહાણા સમાજ, અમારું junagadh લોહાણા મહાજન, એને વિવિધ અમારે ઉજવણી તો ન કહી શકાય, પણ એ વીર વીરદાદા જસરાજનો શૌર્ય દિન નિમિત્તે અમે વિવિધ સ્પર્ધાઓનું મહાજનવાડીમાં, લોહાણા મહાજનવાડીમાં વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરેલું હતું અને એમાં વાનગી સ્પર્ધા, પેન્સિલ સ્કેચ, વેશભૂષા, આ બધી અલગ અલગ વાનગીઓ, આરતી ડેકોરેશન, આ બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું અને બધાએ અમે ભાગ ઉત્સાહભેર ભાગ લીધો. અને બધામાં આ સ્પર્ધા રાખવાનું કારણ એવું હતું કે આ બધી સ્પર્ધાઓ રાખવાથી બાળકોમાં જે આંતરિક શક્તિ છે, એ લોકોનો જે સ્ટેજ ફિયર છે એ જતો રહે અને આંતરિક શક્તિ ખીલે. અને સ્ત્રીઓ જે બધાએ વાનગીમાં, આરતી ડેકોરેશનમાં, વેસ્ટમાંથી બેસ્ટ, આ બધી કોમ્પિટિશનમાં ભાગ લીધો, સાડી પરિધાન, આ બધામાં ભાગ લીધો કે જેથી એની આંતરિક શક્તિ એની પણ બહાર ખીલે અને એ મોબાઈલના આ જે હાઈટેક યુગ છે એ મોબાઈલમાંથી એમાંથી બહાર આવી અને બધું કંઈક વિચારતી થાય અને બધું એ અલગ અલગ સ્પર્ધાઓમાં ભાગ લે એટલે એનું પણ એક માનસિક વિકાસ થાય, આંતરિક વિકાસ થાય અને એનું બધું કંઈક બોલતા શીખે, કરતા શીખ્યા, એનો અમારો હેતુ હતો. અને લોહાણા મહાજનવાડીમાં આ કાર્યક્રમ યોજાયો હતો.
વીર શહીદ દશરથજીનો શૌર્ય દિન. પોતાના જ લગ્ન હતા અને એ વખતે ગાયોના રક્ષણ માટે મંડપ છોડીને ગાયોને બચાવવા નીકળી ગયા અને વીરગતિ પામ્યા. આવા એ વખતના યુવરાજ અને હિન્દુસ્તાનના ઉત્તર ભારતમાં જેમણે ડંકો વગાડ્યો હતો એવા વીર દાદા જસરાજજીનો શૌર્ય દિન છે. આ પ્રસંગે આ દિવસે રઘુવીર સેના દ્વારા વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું. સૌ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે એવા સમાચાર મળ્યા. અત્યારે ઇનામ વિતરણ છે. આ પ્રસંગે આવવાનું બન્યું છે. આ સૌના દર્શનનો યોગ પ્રાપ્ત થયો છે. તમામ બાળકોએ ભાગ લીધો છે, બધાને ધન્યવાદ.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.